ચામાચીડિયું ભાઈ કઈ એનું હે ને અમારા ઉપર ચક્કર મારે છે કે કઈ આનો વારો લઉં જોતાય. મને જોતા અહીં પરસેવો થવા માંડ્યો છે અત્યારેથી.
હાલો હાલો, અંદર તો ઘણું બધું છે અહીંયા નીચે.
અટણ ભાઈ જો આ બાજુ રસ્તા છે, આ બાજુ રસ્તા છે, બધી બાજુ હે ને રસ્તા જ છે.
શેના અવાજ છે? એની પાછળ નથી જવું. હાલો હાલો.
પાછળ નથી જવું. રામ રામ ડાયરાને ભાઈ, આજે વ્લોગ ચાલુ કર્યો છે, પણ વ્લોગ આજે આપણે અંધારામાં ચાલુ કર્યા છે. જે રેગ્યુલર વીડિયો જોતા હે એને તો ખબર છે આપણે સવારમાં 7:30 વાગે ને એટલે વ્લોગ ચાલુ કરી નાખી. પણ આજે અંધારામાં વ્લોગ કરવાનું કારણ છે, એ કારણ કોણ કહે ખબર? મારો ભાઈબંધ વિશાલ ચાવડા કહે અને મને કહે કે આજ તને વ્લોગમાં ચેલેન્જ આપું. શું હે ભાઈ ચેલેન્જ?
આમ તો તું એને ઘણા બધા એક્સપેરિમેન્ટ કરસ, પણ આજ તારે એના વ્લોગમાં આપણે એક એક્સપેરિમેન્ટ કરાવવો છે. અમારા ગામમાં એક હોન્ટેડ પ્લેસ છે, એટલે કે એક ભૂતિયા જગ્યા.
ઓકે.
અને અમારા ગામના અને અમારા વડવા એમ કહેતા કે ત્યાં છે ને રાતના 12 વાગ્યા પછી જવાનું નથી, કેમ કે એ બહુ ભૂતિયા જગ્યા, દિવસના કોઈ જતા નથી.
હા,
પણ એવું તો તું એ જગ્યાને આમાં એક્સપ્લોર કરીને દેખાડી દે.
હું જવાનો હોઉં, હું જવાનો હું જવાનો હોઉં. કઈ જગ્યા હે? અને જગ્યા હે ને એકદમ હે ને ડરાવની હોવી જોઈએ તો જ હું જાય.
એ ત્યાં જઈને પછી ખબર પડશે. તો હાલ.
તો હાલો આપણે હે ને જગ્યા ઉપર જતા હોય, જે પહેલી વાર જોઈ એના માટે શોર્ટ ઇન્ટ્રોડક્શન આપી દઉં. મારું નામ છે Kesur king. આપણે એકદમ દેશી કન્ટેન્ટ બનાવીએ, પણ આજે આપણે થોડુંક નવું કર્યું છે. હવે વોન્ટેડ જગ્યા ઉપર આપણે જતા આવી.
તો બીક બીક તો નથી લાગતી ને?
બીક બીક જરાય નથી લાગતી. અંધારું હબાવ ને તું મારો ભાઈ જવા દે. મેં તને પહેલા કીધું ને બીક આવે.
તો ફાઇનલી આ જગ્યા આવી ગઈ છે. વ્યુઅરને દેખાડી દો કે કઈ જગ્યા કેવી છે.
જો ભાઈ આ જગ્યાની વાત કરે ને, જો આ રહી આ જગ્યા, તમે જરીક બતાવી દઉં. આ શું હે, રાજમહેલ હે કે શું હે?
હવે આ જગ્યા કંઈક એવી પ્રોપર્ટી છે બહુ મોટી, પણ મેં જે દીની જોઈએ ને તે દીની આ જગ્યા આમનામ જ છે કે હું નાનો તે દીની જોઉં નહીં.
હા હા,
ઉપર તમને ભલે વ્હાઈટ વ્હાઈટ લાગે, પણ તમે જોવો તો ચાંદો છે, પૂનમ છે, એટલે થોડુંક અંજવાળું પડે છે.
પૂનમ હે એટલે તમને એવું લાગે હે. બાકી તમે લાઈવ સમય દેખાડી દો એકવાર.
Hey Siri, what is the time?
It's 12:58 a.m.
એટલે મેં તમને ખાસ કીધું હતું કે 12 વાગ્યા પછી, એટલે ફીટ હવે 1 વાગી ગયો, એટલે પરફેક્ટ ટાઈમ છે.
12:51 થઈ ગઈ છે ને મિત્રો, જો તમને બિલ્ડિંગ જરાક હે ને ઉપરથી દેખાડી દઉં. અમારે એક લાઇટ ચાલુ કરું હું. જોતા અહીંયા પિલર જોતા તમે ખાલી બંધારણ જોવાનું.
હજી અંદર હાલો, અંદર હાલો, હજી ખબર પડશે. જુઓ,
પાણી પડે ભાઈ ઉપર. ભાઈ અવાજ તો જો.
જાવું અંદર કે
હા હા ભાઈ, હજી વાંધો નહીં. ઓ ભાઈ અહીંયા જોતા પડઘા પડે છે આપણા.
કઈ બાજુ જવું પેલા?
તમે કયો એ બાજુ, મેં અહીં કંઈ જોયું નથી.
માં બધી બાજુ
અટણ ભાઈ જો આ બાજુ રસ્તા છે, આ બાજુ રસ્તા છે, બધી બાજુ હે ને રસ્તા જ છે.
આ રસ્તા હાલો ને,
આ રસ્તે જઈએ હવે, ત્યાં જઈ શું થતું હવે.
આ બધા રૂમ
પહેલા રૂમમાં જવું હે?
જોવો છે અંદર શું છે.
ઓકે, આ પહેલા રૂમમાં આપણે જઈએ. અને અહીંની સ્ટોરી શું હે? તમે કહેતા હતા કે અહીંયા
અહીંની સ્ટોરી બહુ ભૂતિયા સ્ટોરી છે.
બધા લોકો એવું વાતો કરે છે પણ આપણે નથી માનતા. બધા એમ કહે છે કે કંઈક છોકરી હારે કંઈક દુર્ઘટના બની હતી અને એને કંઈક સળગાવી નાખી હતી અને એ સમયથી છે ને આ જગ્યા પછી આવી રીતના ખંડેર વિરાન થઈ ગઈ. એ હજી બધા એમ કહે છે કે અહીંયા કોક કોકને દેખાય છે ને ઘણા રાતે ને 12 વાગ્યા તો દિવસ નથી થતા, પણ આપણે તો મેં તમને કીધું હતું કે ચેલેન્જ પૂરો કરો, 12 વાગ્યા પછી આપણે જઈએ.
હજી ટૂંકમાં અટાણે 1 વાગવા આવ્યો છે ભાઈ. આ સ્ટોરી કીધી ને પછી મને થોડીક બીક લાગી ગઈ છે ભાઈ. પણ હવે અહીં સુધી પૂઈ ગયા છે ને પ્લસમાં હે ને આપણે બોલી છે ને એના પડઘા પડે છે, મને બીક એ લાગે છે ભાઈ, બીજું કંઈ નહીં.
પણ
I think લગભગ આ હોટલ જ હશે. શું કહેવાનું થાય તમારું જો આ બધું જોતા?
કારણ કે ઘર નથી લાગતું.
ઘર નથી લાગતું. જો તમને અહીં જરીક બતાવી દઉં. ઓકે, આ લગભગ હોટલ જ છે. શું કહેવાનું થાય તમારું? કારણ કે આ બાથરૂમ આટલા બલ્કમાં બાથરૂમ નહીં, આપણે કોઈ પણ ઘર હોય ને તો આટલા બાથરૂમ ના હોય ભાઈ. મને જોતા અહીં પરસેવો થવા માંડ્યો અત્યારેથી.
તો કઈ અંડરગ્રાઉન્ડમાં હજી ઘણું છે.
હા, અંડરગ્રાઉન્ડમાં છે હજી. ઓ તો એટલે હજી તો આપણે આ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ છે. ઓ ભાઈ, આપણે ક્યાંથી આવ્યા હતા?
આપણે આ રોડે થયો હતો, પણ આમાં એ વસ્તુ ખાસ એક તમે ધ્યાન રાખજો.
ઓ ભાઈ, આમાં ખરેખર અંધારામાં ખોવાઈ જાય એમ હે. મારી જો આની ચાર્જિંગ છે ને હાવ પૂરું થવા આવ્યું છે.
હાલો આજે આ બાજુ આ બાજુ આ બાજુ જઈ આવી, આ બાજુ જોતા આવી શું છે હજી અંદર.
આ બાજુ ભાઈ મારે તો હે ને હાવ વિખાઈ ગયું છે કે આપણે ક્યાંથી ચાલુ કર્યું હતું. ઓ ભાઈ, કંઈક પ્લાસ્ટિક બ્લાસ્ટિકને પડ્યું છે. આ કચરો લગભગ હે ને ઉડીને આવ્યો છે.
અહીંયા આ હું અહીંયા જોતો.
ઓ ભાઈ,
ઓહો, કંઈક સ્વિમિંગ પુલ છે કે શું છે
સ્વિમિંગ પુલ લાગે મને.
અહીંયા અંદર જાવ ને
ઉપરનો વ્યૂ જોતા બહુ અઘરું લાગવાનું હે. ક્યાં ક્યાં આપણે પૂગી ગયા પાછા? લગભગ આપણે લગભગ મેઇન જગ્યા ઉપર આવી ગયા કે નહીં
કંઈક હે ખરા, હે હું ખબર ન પડતી.
ભાઈ? આ ગોટવાણા હે જોતા ક્યાં હે?
પાછળ એક સ્વિમિંગ પુલ જેવું જ છે જો.
Again swimming pool. 100% હે ને હોટલ જ હે. તમે ઓલી જે છોકરીનું કહેતા હતા એનું કંઈ આમ ક્યાંય હરગાવી હતી, ક્યાં હરગાવી હે
એ બધા એવું કહે છે પણ એની કંઈ પુખ્તા સબૂત નથી ને આપણે એ વસ્તુને વધારે પ્રમોટ નથી કરતા. આપણે એમ કહીએ કે ભાઈ ખોટું હશે. જે લોક
ભાઈ? એક વાગે અમે ને આ પ્લેસ ઉપર આવ્યા, એકદમ ભૂતિયા પડી ગયા હે આપણે.
અહીંયા કંઈક સીડી દેખાય છે ઉપર ઉપર જઈ આવી.
ઓકે, સીડી હે.
હાલો જઈને
પણ અહીંયા શું હે? પહેલાં હું અમારી બીજી લાઇટ ટાંકની ચાલુ કરવાનો હોઉં.
કે અવાજ અવાજ સાંભળો, શેના અવાજ છે? એની પાછળ નથી જવું. હાલો હાલો,
પાછળ નથી જવું,
અહીંથી ઉપર જોતા આવી શું છે.
ઉપર જોતા ભાઈ, ઉપર શું હે? પગથિયા બગથિયા ને ભાઈ બધું હાવ હે ને ચવાઈ ગયું હે. જોજો ભાઈ, નિરાતે એકદમ જોતા ઝાડવા જો અહીં ક્યાં સુધી પૂગી ગયા હે ભાઈ, અહીં સુધી પૂગી ગયા હે. આ જોતા સીડી ભાઈ, અહીંયા હે ને ચડવામાં ધ્યાન ના રાખો ને તો હા પૂરું થઈ જાય હો ભાઈ.
આપણે લગભગ બીજા ફ્લોર ઉપર આવ્યા હે કે?
હા.
બીજા ફ્લોર ઉપર ભાઈ આપણે એને પહોંચવા આવ્યા હે.
આ બાજુ છે, આ બાજુ.
ઓકે, અહીંયા બધું હે. અહીંયા જો અલગ અલગ હે ને તમને રૂમ દેતા હે.
આ રૂમમાં જાય.
ઝાડવા અહીંયા ઉગી ગયા હે જો. અહીંયા જો, અહીં બિલ્ડિંગ ઉપર ઉગી ગયા હે ભાઈ.
આમાં કઈ દેખાતું નથી.
વિશાલ હે ને ધીમે ધીમે જાય છે. ઓ ભાઈ, ચામાચીડિયું જોતા જોતા એ ચામાચીડિયું ભાઈ કઈ એનું હે ને અમારા ઉપર ચક્કર મારે છે કે કઈ આનો વારો લઉં. જોતા આગળ જવું છે હજી આપણે આગળ જતા અહીં. ઓહ ભાઈ, જોતા અહીંયા હાવ ઝાડવા ઉગી ગયા. એટલે કેટલો ટાઈમ છે બંધ છે આજ. આ જોતા અહીં ઝાડવા ઉગી ગયા.
ઓહો.
હાવ ઝાડવા ઉગી ગયા અહીંયા. હા, બિલ્ડિંગમાં ઝાડવા ઉગી ગયા. જો આ રહ્યા થડ અહીંયા. વિશાલ મોર થતા અહીં. એ શું તો અવાજ આવ્યો? શું અવાજ આવ્યો?
Light, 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 light.
વિશાલ મોર થાય છે ભાઈ, આપણે નથી થતા મોર.
અહીંયા કઈ એમ ખબર નથી પડતી. ના ના, કાંઈ નથી, ખુલ્લી જગ્યા જ છે.
ખુલ્લી જગ્યા હે. ઓ ભાઈ, જોતા.
ભવ્યથી ભવ્ય.
ભાઈ, આ ઓલું આપણો જે સ્વિમિંગ પુલની વાત કરતા હતા ને, સ્વિમિંગ પુલ જો ડાયરેક્ટ અહીંયા આવે. હવે અહીંયા આવ્યા ત્યાં જોતા જાય.
હા, જલ્દી જલ્દી
આ શું હે?
જાઓ જાઓ, અંદર જાઓ જાઓ.
તું યાર હાથ ના અડાડ મને, એમને ધક્કો નહીં મારવાનો. અહીં બારીને બધું રાખ્યું હે. હા, જોતા તો પ્રોપર હોટલ જ લાગે છે મને હજી. હે, શું કહેવાનું થાય છે?
હમ.
હોટલ જ છે કે ભાઈ? હોટલની અંદર આમાં એક છોકરીને હરગાવી નાખવામાં આવી હતી. હા, ફટાફટ હવે ડાયરેક્ટ હેઠા જ જતા આવી. હેઠું શું હે ભાઈ? આમાં અત્યારે રસ્તો, આ તો અહીં જંગલ ચાલુ થઈ ગયું કે એલા હે?
આમાં
ઓ ભાઈ, આ પ્રોપર આ બાજુ જંગલ ચાલુ થઈ ગયું હે. ઓલી બાજુ હજી એકાદ બે બિલ્ડિંગ છેટી છેટી દેખાતી હતી, અહીંયા તો કાંઈ નથી દેખાતું ભાઈ. વિશાલ મોર થાય છે ભાઈ. અહીં હેઠે ધ્યાન રાખવું પડે, હરફ બરફ ના નીકળે ને એનું ખાસ ધ્યાન રાખવાનું હોય. વિશાલ મોર થાય છે, જોતા ક્યાંથી ક્યાં નીકળે છે ભાઈ. બોયડી ઉગી ગઈ પાછી ભાઈ. હે
આપણે એમાં જ જવાનું.
યાર હે બોય એ કંઈ ખુઈશું. અચ્છા, બોયડી જ છે ને કા ભાઈ? જોતા આપણે ક્યાં આવી ગયા? હા, અહીંયા આ રહ્યું અંડરગ્રાઉન્ડ ભાઈ, જો દેખાડી દે.
અંદર હે હું ને એ વિવરણ ખાસ દેખાડજો ને આપણે જાય ઠેઠ સુધી.
હા ભાઈ, નથી જોવા બહુ મોટું એ મહિનો રહેવા દે.
આમ હે હું અંદર જોવો તો.
ના ના, નથી જોવું ભાઈ. ઓ ભાઈ, હું અહીં પડી જાય જોતા.
ઓહો,
જોતા બધું તેસ નેસ થઈ ગયું ભાઈ.
આપણે ફટાફટ હાલ્યા બહાર નીકળી જઈએ.
આમ થોડુંક આમ નેગેટિવિટી એનર્જી કંઈ ફીલ થાય છે? આમ એવું લાગે કંઈક હવે ભાવવું જેવું લાગે?
એટલે એવું કંઈ ખાસ નથી લાગતું ભાઈ.
પણ આમ તોય તો આમ મજા ન આવતી એવું થવા માંડ્યું.
એટલે આમ થોડુંક તો થાય, થોડાક પરસેવા છૂટવા માંડ્યા, પણ એટલું તો હાલતું ને ભાઈ, નોર્મલ છે. કોઈક બીવરાવે તો એટલું ના થાય આપણે. પણ એવું કંઈ ખાસ નથી મને લાગે ત્યાં સુધી. વાહ વાહ, વાર્તા કઈ રીતે હાવ ખોટી છે. લોકો જે કહે છે ને કે અહીંયા ભાઈ આ છે ને ઓલું છે, એ વાત હાવ ખોટી નહીં છે. આપણે જ્યાં હારીએ ચક્કર મારી, અંડરગ્રાઉન્ડ અંડરગ્રાઉન્ડ બધું ચેક કરી આવ્યા. બીજી લાઈટ આપણે પૂરી થવા માંડી, આપણે હવે નીકળી જઈએ. થોડીક બીક લાગી હતી આપણે, પણ હે ને એવું બધું કંઈ ખાસ નહોતું ભાઈ.
એટલે આમ
જે પ્રમાણે બધા વાર્તા કરી છે ને એ પ્રમાણે આજે આખે આખો આજે આ જોતા મોટી બિલ્ડિંગ છે.
વચ્ચે.
હા, આ બહુ જૂની લાગે છે. જોતા આ બધું પડી ગયું છે.
પડી ગયા છે.
જોતા આ બધો વ્યૂ તો લગભગ એવું તો કંઈ છે નહીં, આ બધા ફાંકા મારે છે ભાઈ. આપણે એકદમ ઉપર નીચે.
ઓવરઓલ એક્સપિરિયન્સ કેવો કર્યો?
ઓવરઓલ એક્સપિરિયન્સ કંઈ નહીં, થોડીક આપણે ભાઈ બીક લાગી હતી, વાત કરી હતી ને એ પ્રમાણે. બાકી કાંઈ એટલે કાંઈ નથી. આપણે ઉપર જઈએ, હેઠે જઈએ, બધી જગ્યાએ જઈએ હે. રેડી? મેં તને કીધું હતું ને આપણે કંઈ બીક નહીં લાગી, એટલે ધીરે ધીરે વચમાં લાગી હતી, પણ એ તો હું એડિટમાં કાપી નાખીને મારા હાથમાં હે ને બધું. તો આજનો વીડિયો આપણે પૂરો કરી નાખી. વીડિયો જોઈને મજા આવી, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.